અજગરનું ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું. અજગર સુરક્ષિત જણાતા ડભોઈ વન વિભાગ દ્વારા અજગરને સુરક્ષિત સ્થળે કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કેટલાક સરીસૃપ ખોરાકની શોધમાં ફરતા હોય છે અને કુદરતી વાતાવરણ વચ્ચે તેમનો ઉછેર થતો હોય છે, પરંતુ કેટલીકવાર સુરક્ષિત સ્થાન પણ જોખમી બનતું હોય છે. તેવામાં ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા, પ્રેમ વસાવા ને કોલ મળ્યો હતો, જે આધારે રેસ્ક્યુ ટીમ સ્થળ ઉપર પહોંચી વન વિભાગના અધિકારી ફોરેસ્ટર જીતેન્દ્રભાઈ બારોટ, હંસાબેન, કાજલબેનને સાથે રાખી અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. અજગર સ્વસ્થ જણાતા વન વિભાગ દ્વારા અજગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સાથે જળચર પ્રાણીઓના રક્ષણ હેતુ જાગૃતિ લાવવા પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો.